સૌ મારા વહાલા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપણે ભજન તો સાંભળીએ જ છીએ અને ભજન કરીએ પણ છીએ, પણ અત્યારે LagnaGeetની સિઝન ચાલી રહી છે, તો LagnaGeet ગાવાની ઈચ્છા થઈ છે, તો આપણે LagnaGeet સાંભળીએ. આ અમારું એક દેશી ગોણું છે, કહેવાય કે આપણે ગાણા ગાઈએ, તો આ એક દેશી ગોણું છે, તે તમે બહેનો સાંભળજો, ભક્તો મારા સાંભળજો. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંકુ કેસરની ગારે પલાળો પીવડાજી, આજ મારે પગરણજી. ઓરડા લેપાવો ને ઓસરીઓ લેપાવો, પડસાલે ઓકળી પડાવો પિયુજી, આજ મારે પગરણજી. સાસુ સંદેશે ને નણદી કાગળીએ, જેઠાણીને આપ તેડવા જાસુ પિયુજી, આજ મારે પગરણજી. સાસુ ઓરડીએ ને નણદી ઓસરીએ, જેઠાણીને મેડીના મોલ પિયુજી, આજ મારે પગરણજી. સાસુ સેવલીએ ને નણદી કંસારે, જેઠાણીને પાંચ પકવાન પિયુજી, આજ મારે પગરણજી. સાસુ સાળુડે ને નણદી કાપડીએ, જેઠાણીને દક્ષિણીના ચીર પિયુજી, આજ મારે પગરણજી. સાસુ ખાઈ જાશે ને નણદી લઈ જાશે, દેરાણી જેઠાણીનું કાલ પાછું આવશે પિયુજી, આજ મારે પગરણજી. ભક્તો, આ જૂનો ગોણો તમને પસંદ આવ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.